ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે પવન તેમજ માવઠું વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. આવનારા એક મહિના સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને તેમણે મોટી આગાહી કરી છે. સાથે જ ઉપરા ઉપરી માવઠાના રાઉન્ડને લઈને પણ તેમણે મોટી આગાહી કરી છે. તો કઈ કઈ તારીખોમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને માવઠું વરસશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હાલ ગુજરાતમાં કમોસમી વરસાદ અને વાદળવાયું વાતાવરણ ઊભું થવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ તેમણે પવન અને ગરમીને લઈને ગુજરાતના વિસ્તારોમાં કેવો ફેરફાર થશે તે અંગે પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે હાલ આગાહી કરી છે કે આગામી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી સુધી ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારો થઈ શકે છે, જેમાં કચ્છ, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. કચ્છ અને રાજસ્થાન તેમજ ગુજરાતના સરહદી પ્રદેશોમાં છાંટા થવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. આ સાથે જ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ આવવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ વધુમાં કહે છે કે તારીખ એકથી પાંચ માર્ચમાં ગુજરાતમાં મોટા ફેરફારો હવામાનની દ્રષ્ટિએ થઈ શકે છે. આ ફેરફારોને કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ પણ રહેલી છે. આ દરમિયાન તેમણે વાયુના તોફાનો થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરીને કહ્યું છે કે મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આંચકાના પવનની ગતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાકનો રહેવાની શક્યતાઓ છે. આ સાથે કચ્છમાં તેજ ગતિથી પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેશે. તારીખ સાતથી લઈને બાર માર્ચ દરમિયાન હવામાનમાં થનારા ફેરફારો અંગે વાત કરીને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ દરમિયાન હવામાનમાં અણધાર્યા ફેરફારો થશે, જેમાં વાયુના તોફાનો, પવન, કમોસમી વરસાદ વગેરે થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. તારીખ વીસથી એકવીસ ફેબ્રુઆરીએ ઉત્તર ગોળાર્ધમાં સૂર્ય આવતા ગરમીની શરૂઆત થશે. પંદર માર્ચ સુધીમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જઈ શકે છે. જોકે આ પહેલાં હવામાનમાં પલટાને કારણે તાપમાનમાં વધઘટ પણ જોવા મળી શકે છે. આમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં ભારે ફેરફાર થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
તારીખ પચીસથી સત્યાવીસમાં હવામાનમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે છે. કચ્છના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે.
ક્યાંક કચ્છના ભાગોમાં અને રાજસ્થાનના સૌરાષ્ટ્રના ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે અને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે માર્ચ તારીખ એકથી પાંચમાં મોટા ફેરફાર આવી રહ્યા છે અને આ ફેરફારના કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વખતે વાયુના તોફાનો ભારે થશે. લગભગ મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર ઉપરની ઝડપે પવન ફૂંકાશે અને આંચકાનો પવન લગભગ પચાસ કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગમાં તો ઘણી તેજ ગતિનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે હવામાનમાં મોટા પલટા આવી રહ્યા છે. તારીખ સાતથી બારમાં પણ હવામાનમાં મોટા પલટા આવશે અને આ પલટાના કારણે પણ હવામાન અણધારા ફેરફાર થશે. વાયુના તોફાનો, પવન, કમોસમી વરસાદ વગેરે થવાની શક્યતા રહેશે. અને તારીખ વીસ એકવીસમાં ઉત્તર ગોળમાં ઉત્તર ગોળાર્ધમાં સૂર્ય આવતા વિષુવ વિષુવવૃત્તમાં ગરમીની શરૂઆત થશે. હમણાં પણ ગરમી પડશે. મહત્તમ તાપમાન લગભગ પંદરમી તારીખ માર્ચ સુધીમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહેશે. પરંતુ વચ્ચે વચ્ચે હવામાનમાં પલટા આવતા ઉષ્ણ તાપમાનમાં વધઘટ થવાની શક્યતા રહેશે. એટલે મહત્તમ તાપમાન લગભગ ચોત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. એટલે આગામી દિવસો જે છે એ ભારે ફેરફારના, મોસમ પરિવર્તનના ભારે ફેરફારના યોગો આવી રહ્યા છે. જી.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.